ઘણા લોકો વજન ઘટાડવા માટે એકદમ ભૂખ્યા રહેતા હોય છે, ચતુર્માસ કરતા હોય છે, એકટાણા કરતા હોય છે, શ્રાવણ મહિનો કરતા હોય છે. નો ડાઉટ એનાથી ફાયદો થતો હોય છે, પણ બધા લોકોએ એમની પ્રકૃતિ પ્રમાણે એમનું બોડી કઈ રીતનું છે એ નક્કી કરી અને આવું મતલબ ભૂખ્યા રહેવું જોઈએ. કેટલાક લોકોમાં જ્યારે તેઓ વધુ પડતા ભૂખ્યા રહે, ચતુર્માસ કરે, એકટાણા કરે, તો તેમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. જે લોકોનું થાઇરોઇડ ફંક્શન વીક હોય એ લોકોનું મેટાબોલિઝમ સ્લો હોય છે અને આવા લોકો જ્યારે વધુ પડતા ભૂખ્યા રહે ત્યારે તેમનું મેટાબોલિઝમ વધારે સ્લો પડે છે અને એમનું વજન ઘટવાના બદલે વધી શકે છે. બીજું, જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે, જે લોકો સતત સ્ટ્રેસમાં રહેતા હોય, એ લોકો પણ જ્યારે વધારે પડતા ભૂખ્યા રહે, એકટાણા કરે, તો એનો સ્ટ્રેસ પણ બોડી ઉપર આવતો હોય છે અને એમનું બોડી સ્ટ્રેસને પ્રોપર કાઉન્ટર કરી શકતું નથી અને એમનું પણ વજન વધી જતું હોય છે. માટે જે લોકોનું થાઇરોઇડ ફંક્શન વીક છે અને જે લોકોનું સ્ટ્રેસ ફંક્શન વીક છે, જેઓ સતત સ્ટ્રેસમાં જીવે છે, એ લોકોએ એકટાણા ના કરવા જોઈએ.